Welcome my dear friends. આજ ફરી એક વખત rypy e learning education હબમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, કોઈ પણ કાર્યને પૂરું કરવા માટે અથાગ મહેનત કરવી પડતી હોય છે. એકવાર પંખીડાને તો પૂછો કે એને માળો બનાવવામાં કેટલા તણખલાઓ ભેગા કરવા પડે છે. આજનો જે આપણો સુવિચાર છે, કેટલા તણખલા એકઠા કરો ત્યારે માળો સર્જાય છે. એકાદ પંખીડાને તો પૂછો, એમ જ આપણને નહીં સમજ પડે. તમે જુઓ, કોઈ પણ પક્ષી હોય એ પોતાનો માળો જ્યારે તૈયાર કરે ત્યારે અલગ અલગ અનેક વિસ્તારોમાંથી નાના નાના તણખલાઓ ભેગા કરી અને પછી એ પોતાનો માળો ગૂંથે છે અને પછી એના પરિવાર માટે એ રહેવાની વ્યવસ્થા કરે છે. આમ આપણે પણ આપણા જીવનની અંદર અનેક પરિશ્રમ રૂપે અનેક પરિસ્થિતિઓમાંથી પસાર થઈને અથાગ પરિશ્રમ કરીને આપણે આગળ વધવું જોઈએ અને સફળતાના શિખરો સુધી પહોંચવું જોઈએ. આવો આપણે અભ્યાસ તરફ આગળ વધીએ ત્યારે મા સરસ્વતીને યાદ કરી ધોરણ 11 commerce, વિષય આંકડાશાસ્ત્ર, પ્રકરણ નંબર 1, માહિતીનું એકત્રીકરણ, કલેક્શન ઓફ ડેટા. દોસ્તો, આજના આપણા લેક્ચર નંબર 6ના ટોપિક છે પ્રશ્નાવલીની રીત, જેમાં આપણે આદર્શ પ્રશ્નાવલીના લક્ષણોની પણ ચર્ચા કરીશું. માહિતી એકત્રીકરણ જે ચેપ્ટરનું નામ છે એ માહિતી એકત્રીકરણની જુદી જુદી રીતોનો અભ્યાસ આપણે કરી રહ્યા છીએ. ત્યારે અગાઉના લેક્ચરમાં ગઈકાલે આપણે પ્રત્યક્ષ તપાસ અને પરોક્ષ તપાસની રીતની ઊંડાણપૂર્વક ચર્ચાઓ કરી. આજે આપણે માહિતી એકત્રીકરણની ત્રીજી પદ્ધતિ પ્રશ્નાવલીની રીતની ચર્ચા કરવાના છીએ. તો આવો દોસ્તો, આપણે આગળ વધીએ પ્રશ્નાવલીની રીત તરફ. પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની રીતો ફરી એક વખત બેઝિક જોઈએ તો પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની રીતો કેટલી છે? મુખ્ય ત્રણ રીતો છે દોસ્તો. એક પ્રત્યક્ષ તપાસની રીત કે જેમાં વ્યક્તિ પોતે રૂબરૂ જઈને અથવા તો તેણે નિમેલા આ ગણકની મદદથી માહિતી મેળવે છે, એને કહેવાય પ્રત્યક્ષ તપાસની રીત. ત્યાર પછી બીજું પરોક્ષ તપાસની રીત, જેમાં સંશોધક કે આગણક પોતે જાતે જઈને નહીં પરંતુ ત્રાહિત વ્યક્તિ, પોતે જાતે જઈને નહીં પરંતુ ત્રાહિત વ્યક્તિની મદદથી માહિતી મેળવે, એને કહેવાય પરોક્ષ તપાસની રીત. આ બંને રીતોની આપણે અગાઉના લેક્ચરમાં એના ફાયદા મર્યાદા સહિત અભ્યાસ કરી ચૂક્યા છીએ દોસ્તો. હવે આપણે આ લેક્ચરની અંદર પ્રશ્નાવલીની રીતની ઊંડાણપૂર્વક ચર્ચાઓ કરીશું. પ્રશ્નાવલી કોને કહેવાય? આપ સૌ વિદ્યાર્થી મિત્રોને હું યાદ કરવાની કોશિશ કરાવું કે તમે બધાએ પ્રશ્નાવલી જોઈ છે અને હું તો કહું જીવન જીવતા દરેક વ્યક્તિ કે જેઓ અમુક ઉંમર પછી આ પ્રશ્નાવલીમાંથી જ પસાર થયા હશે.
યાદ કરો, એવા કયા કયા તબક્કાઓ છે કે જ્યાં તમે પ્રશ્નાવલીને ટચ કરી હોય અથવા પ્રશ્નાવલી જોઈ હોય? ચાલો હું તમને યાદ કરાવું. જ્યારે જ્યારે તમે કોઈ સ્કૂલમાં એડમિશન લો છો ને દોસ્તો, ત્યારે તમે એ એડમિશન ફોર્મ એક ભરો છો. એ એડમિશન ફોર્મ શું છે? That is a one kind of questionnaire, મતલબ કે પ્રશ્નાવલી. ત્યારબાદ જ્યારે આપણે ઘરે વસ્તી ગણતરી માટે કોઈ વ્યક્તિ આવે છે અને એ વસ્તી ગણતરી માટે આપણી પાસેથી કેટલીક માહિતી લઈને એક પત્રકમાં ભરે છે, એ પત્રક શું છે? એ પણ એક પ્રકારની પ્રશ્નાવલી છે. અત્યારે હાલ હું તમને એક ડિજિટલ માધ્યમની વાત કરું તો મોબાઈલની અંદર તમે કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એ એપ્લિકેશન માટે પણ અમુક માહિતી ફિલઅપ કરવાની હોય છે, તો એની અંદર તમે તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું વગેરે વગેરે જે કાંઈ પણ એડ કરો છો એ પણ શું છે? એક પ્રકારની માહિતી માટેની ડિજિટલ પ્રશ્નાવલી છે. આ થઈ પ્રશ્નાવલી. દોસ્તો, શું હોય છે પ્રશ્નાવલીની અંદર? તો કે જે અભ્યાસ કરવાનો છે એ અભ્યાસના હેતુને અનુરૂપ, ખાસ યાદ રાખશો દોસ્તો, અભ્યાસનો હેતુ શું છે એ હેતુને અનુરૂપ પ્રશ્નોની યાદી તૈયાર કરી અને તર્કબદ્ધ ક્રમમાં ગોઠવી. આ ક્રમમાં ગોઠવવાનો મુદ્દો પણ ખાસ યાદ રાખજો. ફરી એક વખત, અભ્યાસના હેતુને અનુરૂપ પ્રશ્નોની યાદી તૈયાર કરવાની છે, ત્યારબાદ એ પ્રશ્નોને તર્કબદ્ધ ક્રમમાં ગોઠવવાના છે અને દરેક પ્રશ્નની સામે ઉત્તર લખવાની જગ્યા છોડી દેવાની છે. ફરી એક વખત, પ્રશ્નાવલી એટલે શું? તો કે જે અભ્યાસ આપણે કરવાનો છે, જે તપાસ આપણે કરવાની છે, એ તપાસને અનુરૂપ પ્રશ્નોની યાદી તૈયાર કરવાની, એમાંથી બિનજરૂરી પ્રશ્નો હટાવીને જે પ્રશ્નો વધે છે એને તર્કબદ્ધ ક્રમમાં ગોઠવવાના, ક્રમમાં ગોઠવ્યા પછી એ દરેક પ્રશ્નોની સામે ઉત્તર લખવાની, એટલે કે જે જવાબ આપનાર વ્યક્તિ છે જવાબ લખી શકે એટલી જગ્યા છોડીને જે પત્રિકા તૈયાર કરવામાં આવે છે એને પ્રશ્નાવલી કહેવામાં આવે છે, ક્વેશ્ચનરી. આ પ્રશ્નાવલીની રીતની બે જુદી જુદી પેટા પદ્ધતિઓ છે. એક છે આગણક દ્વારા પ્રશ્નાવલીની રીત અને બીજું છે ટપાલ દ્વારા પ્રશ્નાવલીની રીત. આ બે રીતે આપણે પ્રશ્નાવલીઓ ભરી શકીએ છીએ અને માહિતી મેળવી શકીએ છીએ. એક આ જે ક્વેશ્ચનરી આપણે તૈયાર કરીએ છીએ, પત્રક તૈયાર કરીએ છીએ, પત્રક કોઈ એક વ્યક્તિ આપણો નિમેલો આગણક રૂબરૂ જઈને માહિતી ફિલઅપ કરે. બીજું, આપણે ટપાલના માધ્યમથી પોસ્ટ દ્વારા પોસ્ટ ઓફિસની મદદ લઈને માહિતી જ્યાં ત્યાં પહોંચાડી, પ્રશ્નાવલી પહોંચાડી અને જવાબ ફિલઅપ કરીને ત્યારબાદ ફરી પાછી આપણી ઓફિસ સુધી એ જ પોસ્ટ ઓફિસની માધ્યમથી આપણને મળે. આ ટપાલ દ્વારા પ્રશ્નાવલીની રીત છે. પહેલાં પ્રાચીન સમયની અંદર આ ટપાલ દ્વારા પ્રશ્નાવલીનો ખૂબ જ બહોળા પ્રમાણમાં ઉપયોગ થતો હતો દોસ્તો, પણ હવે આ ડિજિટલ માધ્યમ જ્યારથી આવી ગયું છે ત્યારથી આ ટપાલ દ્વારા પ્રશ્નાવલીની જે રીત છે એ લગભગ નાશવંત છે.
આ થઈ પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની ફરી એક વખત ત્રણ રીત: પ્રત્યક્ષ તપાસ, પરોક્ષ તપાસ અને પ્રશ્નાવલીની રીત. આવો આપણે આગળ સમજીએ પ્રશ્નાવલીની રીત. આદર્શ પ્રશ્નાવલી કોને કહેવાય? પ્રશ્નાવલીની અંદર તમે જોઈ ગયા કે પ્રશ્નો હશે, એની સામે ઉત્તર લખવાની જગ્યા છોડેલી હશે, પરંતુ એમાં આદર્શ પ્રશ્નાવલી કઈ? અભ્યાસ કરવો છે, તપાસ કરવી છે, પ્રશ્નો લખી નાખ્યા, એની સામે જગ્યા છોડી દીધી, એટલે એ પ્રશ્નાવલી બરાબર કે યોગ્ય છે એવું કહી શકાય નહીં દોસ્તો. એની અંદર પણ કેટલાક મુદ્દાઓનું ધ્યાન રાખવું પડે છે, કેટલીક કાળજી લેવી પડે છે. એ આપણે સમજીએ કે આદર્શ પ્રશ્નાવલી કોને કહેવાય? તો કે મુદ્દા નંબર 1, એનું યોગ્ય શીર્ષક હોવું જોઈએ. યોગ્ય શીર્ષક એટલે કે આપણે જે કાંઈ પણ પ્રશ્નાવલી તૈયાર કરવાની છે, જે અભ્યાસ કરવાનો છે, એને યોગ્ય હેડિંગ આપી દેવાનું. કોઈ પણ કાગળ હોય ને એની ઉપર એક ટોપિક હોય, એક હેડિંગ હોય છે, એમ આપણે પણ પ્રશ્નાવલીને યોગ્ય શીર્ષક આપવાનું, જેથી કરી શીર્ષકના હેડિંગ નીચે શીર્ષક વાંચ્યા પછી ઉત્તર આપનારને 50% ઉપર સમજ પડવી જોઈએ કે હું જે આ ઉત્તરો આપું છું એ મારા હિત માટે છે. એટલે કે યોગ્ય શીર્ષક હોવું જોઈએ. ત્યારબાદ પ્રશ્નોની સંખ્યા યોગ્ય એટલે કે મર્યાદિત હોવી જોઈએ. પ્રશ્નાવલી જે છે એમાં ઉત્તર આપનાર પ્રશ્નો વાંચીને સામે જવાબ લખે છે. હવે આપણે એક જ પ્રશ્નાવલીની અંદર ઘણા બધા અસંખ્ય, એટલે કે આમ ગણી શકાય, તમે સમજો કે 50-100 પ્રશ્નો મૂકી દઈએ, આપણે 50થી 100 પ્રશ્નો મૂકી દઈએ તો એ પ્રશ્નાવલી ફિલઅપ કરવા માટે પ્રેરાશે નહીં. માટે પ્રશ્નોની સંખ્યા યોગ્ય એટલે કે મર્યાદિત હોવી જોઈએ. જરૂર પૂરતા જ પ્રશ્નો પ્રશ્નાવલીની અંદર હોવા જોઈએ. તમે જુઓ કે બાળકનું જ્યારે એડમિશન લેવામાં આવે ત્યારે પપ્પા એડમિશન ફોર્મ જ્યારે ભરે ને ત્યારે શાળાને જેટલી બાળકની માહિતીની જરૂર હોય એટલા જ પ્રશ્નો ફોર્મની અંદર ફિલઅપ હોય છે અને તમે એટલી જ માહિતી એ ફોર્મની અંદર ભરો છો. બિનજરૂરી પ્રશ્નો પ્રશ્નાવલીની અંદર જોવા મળતા નથી. ત્યારબાદ છે પ્રશ્નાવલીની ભાષા સરળ, એટલે કે જે વિસ્તારને અનુસંધાનમાં આપણે કામ કરવાનું હોય ત્યાં જે ભાષા ધરાવતા લોકો રહેતા હોય, ત્યાંની જે ભાષા હોય એ ભાષાને અનુરૂપ પ્રશ્નાવલી જો આપણે તૈયાર કરીએ તો અને તો જ ઉત્તરદાતા પ્રશ્નાવલીના જવાબ આપવા માટે પ્રેરાય છે. એટલે કે પ્રશ્નાવલીની ભાષા જવાબ આપનારને સમજાય તેવી હોવી જોઈએ. ત્યાર પછીનો મુદ્દો છે પ્રશ્નોનો વાસ્તવિક ક્રમ. ખૂબ જ અગત્યનો મુદ્દો છે દોસ્તો. પ્રશ્નાવલીની અંદર આપણે જે પ્રશ્નો તૈયાર કરીએ છીએ એ પ્રશ્નો ગોઠવેલા હોવા જોઈએ, ક્રમમાં હોવા જોઈએ. ચાલો હું તમને એક ઉદાહરણ આપું દોસ્તો. આપણે કોઈ કુટુંબોની તપાસ કરીએ અને કુટુંબની અંદર કેટલા બાળકો છે એની તપાસ કરવી હોય તો આપણે જ્યારે પ્રશ્નાવલી ફિલઅપ કરવા જઈએ ને તો પ્રશ્નાવલીમાં પ્રશ્નો કયા ક્રમમાં હોવા જોઈએ? જેમ કે આપણે ડોરબેલ વગાડીએ અને સામે કોઈ વ્યક્તિ આવે છે તો સીધું એને એમ નથી પૂછી લેવાનું કે તમારા કુટુંબમાં બાળકો કેટલા, અથવા એમ નથી પૂછી લેવાનું તમારા બાળકો કેટલા. સમજો, એની પહેલાંનો પ્રશ્ન કયો આવે? તો કે તમે વિવાહિત છો કે અવિવાહિત છો, પરિણીત છો કે અપરિણીત છો. જો એ પરિણીત હોય તો પછીનો પ્રશ્ન આવે કે તમારે બાળકો છે કે કેમ, છે તો પુરુષ છે કે કન્યા છે, બાળકોમાં છોકરો કે છોકરી. એમ આપણે જાતિ અનુરૂપ પ્રશ્નો પણ પછી પૂછી શકીએ. પહેલાં આવે એનો વૈવાહિક દરજ્જો, એટલે કે પરિણીત છે કે અપરિણીત છે. એમ પ્રશ્નો ક્રમમાં હોવા ખૂબ જ જરૂરી છે દોસ્તો. ત્યારબાદ ઉત્તરદાતા હા કે નામાં જવાબ આપે એવા પ્રશ્નો પ્રશ્નાવલીમાં વધારે હિતાવહ છે. પ્રશ્નાવલી એ એક પત્રિકા છે, એમાં લોંગ આન્સર હોવા જોઈએ નહીં કે લોંગ ક્વેશ્ચન પણ હોવા જોઈએ નહીં. માત્ર ને માત્ર સવાલના જવાબ એક શબ્દમાં અથવા તો હા કે નામાં આવી શકે એવા પ્રશ્નો હોય એ પ્રશ્નાવલી વધારે આદર્શ કહેવાય છે દોસ્તો. ફરી એકવાર, ઉત્તરદાતાના અંગત જીવનને લગતા કોઈ પણ પ્રશ્નો પૂછવાના નથી. ઉત્તરદાતાના અંગત જીવનને લગતા પ્રશ્નો પ્રશ્નાવલીમાં પૂછી શકાય નહીં. હા, તમે પ્રશ્નાવલીની અંદર એક કોમન ક્વેશ્ચન મૂક્યો છે કે તમે પરિણીત છો કે અપરિણીત છો, બરાબર? પછી એની સામે ખાલી જગ્યા મૂકી એટલે ઉત્તરદાતા લખશે અપરિણીત છો, તો આપણે નીચે બીજો સવાલ ન પૂછે, કારણ આપો, બરાબર? એટલે કહેવાનો મતલબ કે ઉત્તરદાતાના અંગત જીવનને લગતા પ્રશ્નો પૂછવા નહીં. તેને કારણે પણ ઘણી વખત આપણે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માટે આ જે 5થી 6 મુદ્દાઓ છે એને ધ્યાનમાં રાખીને જો આ પ્રશ્નાવલી તૈયાર કરવામાં આવે દોસ્તો, તો આ પ્રશ્નાવલી આદર્શ પ્રશ્નાવલી છે એમ કહી શકાય. ફરી એકવાર રિપીટ કરીએ, પ્રશ્નાવલીને યોગ્ય શીર્ષક આપવાનું છે. તેની અંદર જે પ્રશ્નો છે દોસ્તો એની સંખ્યા મર્યાદિત, એટલે કે જરૂર પૂરતા જ પ્રશ્નો પ્રશ્નાવલીમાં હોવા જોઈએ. પ્રશ્નાવલીની ભાષા ખૂબ જ સરળ હોવી જોઈએ. પ્રશ્નોનો વાસ્તવિક ક્રમ, એટલે કે પ્રશ્નો બધા ક્રમમાં હોવા જોઈએ, તર્કબદ્ધ ક્રમમાં હોવા જોઈએ. ઉત્તરદાતા હા કે નામાં જવાબ આપે એ રીતના પ્રશ્નો પ્રશ્નાવલીની અંદર વધુ હિતાવહ છે અને ઉત્તરદાતાને અંગત જીવનને લગતા પ્રશ્નો પૂછવા જોઈએ નહીં. હવે મિત્રો, આ પ્રશ્નનું પ્રેઝન્ટેશન કેમ કરવું? પરીક્ષામાં આ પ્રશ્ન 2 ગુણમાં પણ પૂછી શકાય અને 3 ગુણમાં પણ પૂછી શકાય. જો આપણે જ્યારે પરીક્ષામાં ઉત્તર વહી આપણા હાથમાં આવે ને પછી ઉત્તર લખવા બેસીએ ને ત્યારે આપણા ગુણનો આધાર એ આપણા પ્રેઝન્ટેશન ઉપર પણ રહેલો હોય છે. હવે 2 ગુણમાં આ પ્રશ્ન પૂછાય તો આ મુદ્દાઓને તમારે વ્યવસ્થિત એક એક વાક્યમાં સમજાવી દેવાના છે. જેમ કે આદર્શ પ્રશ્નાવલીમાં પ્રશ્નાવલીનું શીર્ષક યોગ્ય રીતે કંડારેલું હોવું જોઈએ.
પ્રશ્નોની સંખ્યા તેમાં મર્યાદિત હોવી જોઈએ. પરંતુ આ જ સવાલ જો 3 ગુણમાં પૂછાય તો આ બધા મુદ્દા બની જાય અને આ મુદ્દાની અંદર 2થી 3 સેન્ટેન્સમાં એની સમજૂતી આપવાની હોય છે. એટલે આ પ્રશ્ન પણ 3માંથી 3 માર્ક્સ તમને આપી શકે છે. આવો દોસ્તો, નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્નાવલી જે છે ત્યારબાદ આપણે હવે ગૌણ માહિતી ઉપર જઈશું. પ્રશ્નાવલી કોને કહેવાય અને આદર્શ પ્રશ્નાવલીના લક્ષણો આપણે સમજી ચૂક્યા છીએ. હવે ગૌણ માહિતી આપણને ક્યાંથી મળે? આપણે જોયું દોસ્તો કે પ્રાથમિક માહિતી અને ગૌણ માહિતી એ માહિતીના જ બે ભાગ છે. ફરી એકવાર, માહિતીના મુખ્ય પ્રકાર છે સંખ્યાત્મક અને ગુણાત્મક. પરંતુ દરેક સંખ્યાત્મક માહિતી અને ગુણાત્મક માહિતી જે હોય છે એના બે પેટા પ્રકાર પડે છે, પ્રાથમિક અને ગૌણ. પ્રાથમિક માહિતી અને ગૌણ માહિતી આપણે અગાઉ સમજી ગયા છીએ કે જ્યારે વ્યક્તિ પોતે પ્રથમ વખત માહિતી પ્રાપ્ત કરે એને કહેવાય પ્રાથમિક માહિતી, અને જ્યારે બીજી વ્યક્તિએ, ત્રાહિત વ્યક્તિએ મેળવેલી માહિતીનો ઉપયોગ કોઈ વ્યક્તિ કરે તો એ છે એના માટે ગૌણ માહિતી. હવે આ ગૌણ માહિતીના પ્રાપ્તિ સ્થાનો, ગૌણ માહિતી આપણને મળે ક્યાંથી, એના પ્રાપ્તિ સ્થાનો કયા કયા છે? જો ગૌણ માહિતીના પ્રાપ્તિ સ્થાનોમાં આપણે જોઈએ દોસ્તો, પહેલું છે સરકારી પ્રકાશનો. હવે આ પ્રકાશન એટલે શું? તો કે સરકારે બહાર પાડેલું એક પુસ્તક કે જેની અંદર સરકારના આખા વર્ષ દરમિયાન બહાર પાડેલી યોજનાઓનો સમાવેશ હોય છે, સરકારના વિવિધ કાર્યોનો સમાવેશ હોય છે, સરકારના વિવિધ વિભાગોનો પણ સમાવેશ હોય છે અને તેમાં કામ કરતા અધિકારીઓના નામ, સરનામા, મોબાઈલ નંબર વગેરે આ સરકારી પ્રકાશનમાં જોવા મળે છે. ત્યાર પછી અર્ધ સરકારી પ્રકાશન, એટલે કે જે સંસ્થાઓ અર્ધ સરકારી છે એની ડિટેલ એ અર્ધ સરકારી પ્રકાશનમાં હોય છે. આ પ્રકાશન એટલે એક પ્રકારનું પુસ્તક કે જેની અંદર આપણને જે તે સંસ્થાઓની ડિટેલ મળે છે. ત્યાર પછી આંતરરાષ્ટ્રીય પ્રકાશન. આ પ્રકાશનની અંદર ઇન્ટરનેશનલ બધા જ અહેવાલો જોવા મળે છે, એટલે કે આંતરરાષ્ટ્રીય જે ગતિવિધિઓ છે એ આપણને આંતરરાષ્ટ્રીય પ્રકાશનની અંદર જોવા મળશે. મતલબ કે આ જે તમામ માહિતીઓ છે એ આપણને આપણે રૂબરૂ જઈને મેળવવી પડતી નથી, પરંતુ આ પ્રકાશનો જો આપણી પાસે અવેલેબલ હોય તો દોસ્તો આની અંદરથી આપણને જે માહિતી પ્રાપ્ત થાય એ છે ગૌણ માહિતી. ત્યારબાદ સંશોધક સંસ્થાના અહેવાલો, રિસર્ચ બુકલેટ, એટલે કે કોઈ સંશોધક સંસ્થાએ કોઈ સંશોધન કર્યું છે તો એ સંશોધનનો બેઝ કયો છે, એના હેતુ શું છે, ફાયદા, મર્યાદા, એ સંશોધનની તમામ ડિટેલ આપણને આ સંશોધક સંસ્થાના અહેવાલ જે બહાર પડે છે એમાંથી મળે છે. ત્યાર પછી વ્યાવસાયિક સંસ્થાના પ્રકાશનો, જે સંસ્થાઓ વ્યવસાય સ્વરૂપે છે, શાળાઓ છે, મહાશાળાઓ છે, કોલેજો છે, હોસ્પિટલો છે, એ દરેકની પોતાની બુકલેટ અથવા વાર્ષિક અહેવાલો બહાર પડતા હોય છે. દોસ્તો, એ વાર્ષિક અહેવાલ કે બુકલેટના માધ્યમથી આપણને જે તે સંસ્થાઓની પૂરી ડિટેલ મળે છે. આપણે એ સંસ્થાઓની રૂબરૂ મુલાકાત કરવાની જરૂર પડતી નથી. સુરતમાં બેઠેલો કોઈ વિદ્યાર્થી અથવા સુરતમાં અભ્યાસ કરતો કોઈ વિદ્યાર્થી એ અમદાવાદ કે વડોદરા કે મુંબઈની કોઈ યુનિવર્સિટી કે કોલેજની માહિતી મેળવવા ચાહે તો એ સંસ્થાના જે પ્રકાશન હોય, એની બુકલેટ હોય, એ બુકલેટ જો નેટ ઉપરથી મળી જાય એને સૌથી મોટું માધ્યમ છે અત્યારે ગૌણ માહિતીનું, એ છે ઇન્ટરનેટ. આપણને ઇન્ટરનેટના માધ્યમથી અત્યારે ઘરના એક ખૂણામાં બેસીને વિશ્વના તમામ સમાચારો આપણને ત્યાંથી મળી જાય. વિશ્વની તમામ માહિતી આપણને નેટ ઉપરથી, ઇન્ટરનેટ ઉપરથી, ગૂગલના માધ્યમથી મળી જાય છે. ત્યારબાદ છે TV, radio, internet, mobile, computer. ટેલિવિઝનની વાત કરો, રેડિયો ઉપર જે માહિતીઓ આપણને પ્રાપ્ત થાય છે, મોબાઈલની મદદથી કે કોમ્પ્યુટરની મદદથી આપણને ઘણી બધી ગૌણ માહિતીઓ પ્રાપ્ત થાય છે. ગૌણ માહિતી મતલબ આપણે જે માહિતી મેળવીએ છીએ એના માધ્યમો જ બીજા છે, આપણે રૂબરૂ જતા નથી. આમ ફરી એક વખત, ગૌણ માહિતીના પ્રાપ્તિ સ્થાનમાં સરકારી પ્રકાશન, અર્ધ સરકારી પ્રકાશન, આંતરરાષ્ટ્રીય પ્રકાશન, સંશોધક સંસ્થાના અહેવાલો, વ્યાવસાયિક સંસ્થાના પ્રકાશનો તેમજ TV, radio, internet, mobile, computer, digital પ્રકાશનો. આ જે ગૌણ માહિતી છે એના પ્રાપ્તિ સ્થાનો જોયા પછી હવે આપણે આ ગૌણ માહિતી મેળવતી વખતે, એટલે કે એ પ્રાપ્તિ સ્થાનનો ઉપયોગ કરતી વખતે કઈ બાબતોની કાળજી લેવી જોઈએ, જોઈએ દોસ્તો કે ગૌણ માહિતીનો ઉપયોગ કરતી વખતે રાખવી પડતી સાવચેતી. માહિતી તો પ્રાપ્ત કરી, માહિતી મેળવવા માટે મારી પાસે બુકલેટ પણ આવી ગઈ, પરંતુ એમાં અંદર રહેલી માહિતી કેટલા અંશે વ્યાજબી કે સાચી છે એ ખાતરી કર્યા પછી જ આપણે માહિતીનો ઉપયોગ કરવો જોઈએ. તો કઈ કઈ બાબતોની આપણે કાળજી લેવાની છે? પહેલું છે માહિતી કોણે મેળવી છે. જે પણ માહિતીનો આપણે ઉપયોગ કરવા જઈ રહ્યા છીએ, જે પ્રકાશનનો આપણે ઉપયોગ કરવા જઈ રહ્યા છીએ, એ પ્રકાશન કોણે બહાર પાડ્યું છે અથવા એની અંદર રહેલી માહિતી કોણે મેળવી છે એ તપાસ કર્યા પછી જ માહિતીનો આપણે ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી માહિતી ક્યારે મેળવી છે. ફરી એકવાર, કોણે મેળવી છે, હવે આવે છે માહિતી ક્યારે મેળવી છે. મતલબ કે હું 2021ની અંદર જ્યારે માહિતીનો ઉપયોગ કરવાનો હોય તો મારી પાસે 1900ની સાલનું, ઈસવીસન 1995, 1995નું કોઈ પ્રકાશન હોય, એની અંદર જે રહેલી માહિતી છે એ મારા માટે કેવી બને છે? બિનજરૂરી છે, બહુ જ જૂની માહિતી છે. એટલે કે માહિતી ક્યારે મેળવી છે એ પણ ખૂબ જ ઉપયોગી છે. એ જાણ્યા પછી જ આપણે આ ગૌણ માહિતીનો ઉપયોગ કરવો જોઈએ.
માહિતી કયા હેતુથી મેળવવામાં આવી છે, માહિતીનો હેતુ શું હતો. જે આપણા હાથમાં માહિતી છે એનો ઉપયોગ કરતાં પહેલાં હેતુ અવશ્ય એકવાર ચેક કરી લેવો, કારણ કે જે હેતુ આધારિત માહિતી પ્રાપ્ત થઈ હોય તે જ હેતુ માટે એનો ઉપયોગ ખૂબ જ હિતાવહ હોય છે. ત્યાર પછી દોસ્તો, માહિતીનું કાર્યક્ષેત્ર શું છે? આ પણ એક ખૂબ જ અગત્યનો મુદ્દો છે કે આપણે જે ગૌણ માહિતીનો ઉપયોગ કરવા જઈ રહ્યા છીએ એ માહિતી કયા કાર્યક્ષેત્રમાં પહેલાં મેળવવામાં આવી હતી. માનો કે આપણે સુરતના રોડ રસ્તાઓની માહિતી મેળવવી છે અને આપણી પાસે અહેવાલ કે પ્રકાશન જે પડેલું છે મુંબઈનું છે, તો વિચારો કે મુંબઈનું કાર્યક્ષેત્રમાં જે ડિટેલ આપે છે, મુંબઈના રોડ રસ્તાઓની માહિતી આપી છે, તો એ મુંબઈ માટે કામનું છે. સુરતની અંદર કાર્યક્ષેત્ર હોય તો સુરતની ડિટેલ માટે સુરતનો અહેવાલ કે સુરતનું પ્રકાશન હોવું જરૂરી છે. એટલે કયું કાર્યક્ષેત્ર છે એ પણ ખૂબ જ અગત્યનું છે. ત્યારબાદ માહિતી કઈ પદ્ધતિ દ્વારા મેળવવામાં આવી છે. દોસ્તો, માહિતી મેળવવાની આપણે ત્રણ પદ્ધતિનો અભ્યાસ કર્યો. એક પ્રત્યક્ષ તપાસ, પરોક્ષ તપાસ અને પ્રશ્નાવલી. આ ત્રણેય પદ્ધતિ પૈકી કઈ પદ્ધતિ દ્વારા માહિતી પ્રાપ્ત થઈ છે એ પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે ત્રણેય પદ્ધતિમાંથી સૌથી વધુ વિશ્વાસપાત્ર કોઈ પદ્ધતિ હોય એ છે પ્રત્યક્ષ તપાસ. માહિતી રૂબરૂ જાતે જઈને મેળવવી એ પ્રત્યક્ષ તપાસ. આમ આપણે જે ગૌણ માહિતીનો ઉપયોગ કરતી વખતે જે કાળજી લેવાની છે એમાં કેટલાક પ્રશ્નો છે. આ પ્રશ્નોના જવાબો જો આપણને વ્યવસ્થિત રીતે મળી જાય અને આ પ્રશ્નો સંતોષકારક રીતે જવાબ આપ્યા પછી આપણે જે તે ગૌણ માહિતીનો આપણે રીતે ઉપયોગ કરી શકીએ છીએ. ફરી એકવાર, માહિતી કોણે મેળવી છે, ક્યારે મેળવી છે, કયા હેતુથી મેળવી છે, તેનું કાર્યક્ષેત્ર શું છે અને માહિતી કઈ પદ્ધતિ દ્વારા મેળવવામાં આવી છે, આ દરેક મુદ્દાઓની ખાતરી કર્યા પછી આપણે ગૌણ માહિતીનો ઉપયોગ કરી શકીએ. અહીંયા આપણે આપણો અભ્યાસ પૂર્ણ કરીએ છીએ દોસ્તો આજનો. ફરી એક વખત હું મારા સાથી શિક્ષક મિત્રો અને આપ સૌ વાલા વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you very much.